crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે મધ્યપ્રદેશ ખાતે જઈ ત્યાંથી સચિન જીઆઈડીસીમાં હત્યાના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ એક આરોપી અને એક બાળકિશોરને surat ખાતેથી ઝડપી પાડ્યા હતા અને તેઓનો કબજો સચિન જીઆઈડીસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
crime બ્રાન્ચની ટીમ લોકસભા ચૂંટણીને લઈને નાસતા ફરતા આરોપીઓ તેમજ પેરોલ અને ફરલો તથા વચગાળાના જામીન પરથી ફરાર થયેલા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. જે crime બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે વર્ષ બે હજાર તેરમાં, એટલે કે અગિયાર વર્ષ અગાઉ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં વોન્ટેડ આરોપી મનોજકુમાર શંકરભાઈ જયસ્વાલ તેના વતન ખાતે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે મધ્યપ્રદેશના સિંગરોલી જિલ્લાના રજનિયા પોસ્ટના કચરા ગામ ખાતે જઈ તેથી મનોજકુમાર જયસ્વાલને ઝડપી પાડ્યો હતો. ત્યારે હત્યામાં વોન્ટેડ તેના સાથીદાર એવા બાળકિશોર આરોપીને સુરતથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે બંને આરોપીઓ કૌટુંબિક ભાઈઓ થાય છે અને ગત વર્ષ બે હજાર તેરમાં મજૂરી માટે surat આવ્યા હતા, ત્યારે સચિન જીઆઈડીસી રોડ નંબર બે પ્લોટ નંબર એકસો બેમાં કામરાનભાઈની ચાલ ખાતે ભાડાના મકાનમાં રહેતા હતા અને ધૂળેટીના તહેવારે આરોપી તથા કાયદાના સંગ્રહમાં આવેલા બાળકિશોર પોતાની રૂમની બહાર સ્પીકર લગાવી ગીતો વગાડતા હતા. તે સમયે અન્ય આરોપી સાથે મળી ધૂળેટી રમતા હતા અને ત્યારે જ ચાલમાં જ રહેતા દીપક કુમાર લીલામણી શાહુએ સ્પીકર તોડી નાખતા તમામ ભેગા મળી ધૂળેટીના બીજા દિવસે દીપક શાહુની તેના રૂમમાં એકલો હતો, તે તેના રૂમમાં જઈ ગાળા પર ચાકુ ફેરવી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. crime બ્રાન્ચની ટીમે હાલ તો સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં તેર વર્ષ જૂના હત્યાના ગુનામાં વોન્ટેડ બે આરોપીને ઝડપી પાડ્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.